સતત ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે આજે વરસાદે વિરામ લીધો હોવા છતાં લોકોને સુરતમાં પૂરના સંકટમાંથી રાહત નથી મળી વરસાદ બંધ થયો હોવા છતાં પાણીમાં વધારો થયો છે સુરતના પર્વતપાટીયાથી ગોડાદરા તરફ જવાના રસ્તે છાતી સવાણા પાણી ભરાયા છે જેને લઈને માધવબાગ કૃષિ વિહાર નંદનવન બ્રજભૂમિ શિવર્ધન શિવમ સહિત આઠથી દસ સોસાયટીઓના પંદરથી થી 20,000 લોકો પાણીમાં કેદ થયા છે આ ઉપરાંત મુખ્ય માર્ગ પર પાણી ફરી વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે સતત દિવસથી લોકો પરેશાન થયા છે તંત્ર ક્યારે તેમની પાણીની કેદમાંથી તેમને બહાર કાઢે છે તેની તમામ લોકો રાહ જોઈ રહ્યા છે સુરત શહેરમાં છેલ્લા ચાર દિવસથી લોકો ખાડીપુરની સમસ્યાથી સામનો કરી રહ્યા છે જે રીતે અત્યારે પણ પાણી જોઈ રહ્યા છો સુરતનો આ ગોડાધરા થી લઈને પર્વતપાટિયા સુધીનો આ રોડ છે અને આખો રોડ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે ગત રોજ પણ અહીંથી જ આપણે આ દ્રશ્ય બતાવ્યા હતા આકાશી આ બતાવ્યા હતા ત્યારે આજે પણ આ પાણી ઓસર્યા નથી અને વધુ આ પાણી વધી રહ્યા છે આ પાણીનું જલસ્તર પણ વધ્યું છે લોકોને અહીં અવરજવર કરવાની સદંતર તકલીફ પડી રહી છે જેને લઈ આ અવરજવર માટે રસ્તો બંધ થઈ ચૂક્યો છે ગત રોજ રસ્તો હતો પરંતુ આજે તો એ વાહન વ્યવહાર માટેનો રસ્તો પણ બંધ થઈ ચુક્યો છે ગતરોજ ઘૂંટણ સુધીના પાણી હતા જોકે આજે આ કમર સુધીના પાણી થઈ ચુક્યા છે અહીં જે લોકો રહે છે માધવવાગથી લઈને મોટી મોટી જે તમામ સોસાયટીઓ છે વેપારીઓ છે તે તમામ આ પાણીની વચ્ચે કેદ થઈ ચુક્યા છે અવર જવર માટે આ પ્રકારે ટ્રાયસાઈકલનો ઉપયોગ કરી રહ્યા છે ક્યાં તો અહીં મહાનગરપાલિકાની એક ગાડી ચાલી રહી છે જે એ લોકો માટે ફેરા કરી વારંવાર ફેરા કરતી હોય છે પરંતુ જે રીતની મુસીબતોનો સામનો અત્યારે કરવો પડી રહ્યો છે તે આ પારાવાર મુસીબત છે આ વખતે જે પાણીનો આ ભરાવો આવ્યો છે તે ખૂબ જ વધારે પડતો આવ્યો છે તેવું કહેવું છે અને એકમાત્ર નહીં પરંતુ એક માત્ર નહીં પરંતુ આખો વિસ્તાર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે લોકો જે છે તે મોટી સંખ્યામાં અહીં પહેલા અવર કરતા હતા એક માત્ર રસ્તો હતો જે પાણીમાં ગરકાવ થઈ જતા લોકો હવે ખૂબ જ મુશ્કેલીમાં મુકાયા છે તમામ લોકોની આ આસપાસના રહેતા લોકોની અને અહીંથી અવર જવર કરનાર તમામ લોકોની એક જ માંગ છે કે દર વર્ષે જે ખાડીપુર આવે છે તેનું કાયમી નિકાલ આવે દર વર્ષે મોટી મોટી મહાનગરપાલિકા વાતો કરે છે આ વર્ષે પણ કરી હતી ખાડીનું નિરીક્ષણ પણ કર્યું હતું પરંતુ કોઈ જ તેનો કારણ જોવા ના મળ્યું તેનું ચિત્ર સ્પષ્ટ જોવા ના મળ્યું અને પૂરનો સામનો આ વખતે પણ કરવાનો વારો આવ્યો છે કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા વીટીવી ન્યૂઝ સુરત